હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો આજે હું તમને કેનેડામાં ફ્રૂટ અને વેજીટેબલ્સની પ્રાઇસ બતાવું કે કોની કેટલી પ્રાઇસ છે. તો આ છે ફુલાવર. તો આ એક ફુલાવરની પ્રાઇસ છે three point ninety seven dollar. પછી આ મરચાં છે three point ninety eight dollar per L B અને એટ પોઈન્ટ સેવન્ટી સેવન ડોલરના પર કેજી. પછી આ કોથમરી છે ninety seven dollar point ninety seven dollar એટલે ninety seven cent, ninety seven સેન્ટની એક જોડી. પછી આ મૂળા છે four point thirty nine dollar per K G. પછી આ ભીંડા છે તેર પોઈન્ટ એકવીસ ડોલર પર કેજી. પછી આ કોબીજ જે છે એ two point fourteen dollar per K G. અને આ ટામેટાં જે છે એ છે five point forty nine dollar per K G. આ જે ટામેટાં છે એ છે four point thirty four dollar per K G. અને આ કેપ્સિકમ છે મોટા મોટા, એ five point forty nine dollar per K G, એટલે લગભગ ત્રણસો રૂપિયાના કિલો જેવું થાય, ત્રણસો સવા ત્રણસો રૂપિયાના કિલો કેપ્સિકમ. પછી આ ગાજર છે એ three point twenty four dollar per K G. પછી આ બ્રોકોલી છે એ થ્રી પોઈન્ટ ફોર્ટી નાઇન ડોલરની એક. પછી આ બધા અલગ અલગ બધા, આ જો પર્પલ કલરની કેબેજ છે, રેડ કેબેજ, આ કેરેટ છે, ફ્લાવર છે. ફ્લાવર જે છે એ થ્રી પોઈન્ટ નાઇન્ટી સેવનનું એક. પછી આ ફણસી છે સાત પોઈન્ટ સિત્તેર ડોલર, સાત ડોલરની. પછી આ મકાઈ નાઇન્ટી નાઇન સેન્ટ. પછી આ બધા અલગ અલગ કલરના કેપ્સિકમ છે, તો એની જે પ્રાઇસ છે એ આઠ ડોલર પર કેજી, એટલે ચારસો એંસી રૂપિયાનું સમથિંગ થાય પર કિલોનો ભાવ. પછી આ જે છે આ લીંબુ છે, આ સાઉથ આફ્રિકાના લીંબુ છે. પછી આ યુએસએના લીંબુ છે. પછી આ સાઉથ આફ્રિકાની ઓરેન્જ છે. પછી આ બધા જે ફ્રૂટ્સ છે, પ્લમ્સ છે, પછી ઓરેન્જીસ છે, આ four point thirty per K G. આ છે આદુ far five point forty five dollar per K G. પછી આ છે લસણ, તો એ five point forty nine per K G છે. લસણ, આદુ, દૂધી, તો આ બધા જ ફ્રૂટ છે. આ મરચાં, આ જે મરચાં છે એ પંદર ડોલરના પર કેજી, એટલે નવસો રૂપિયાના કિલો મરચાં થયા.
પછી આ ડુંગળી બતાવું તમને, ટેન પોઈન્ટ નાઇન્ટી નાઇન, એટલે એક બેગ અગિયાર ડોલરની છે. અને આ બટેકા જે છે એ સાત ડોલરની એક બેગ. પછી આ બધા અલગ અલગ ટાઈપના એપલ છે. આ પાંચ ડોલર સમથિંગ ભાવ છે, પાંચ સાડા પાંચ ડોલર પર કેજીનો ભાવ, પાંચ ડોલરનો. પછી આ ગ્રીન એપલ છે એ ફાઇવ પોઈન્ટ ફોર્ટી નાઇન. એટલે આ બધા જે છે એપલ એ લગભગ તમારે બધા કિલોના ભાવમાં પાંચ ડોલર સાડા પાંચ ડોલરની આજુબાજુના કિલો પડે. પછી આ બધી બ્રેડ છે અલગ અલગ. એટલે અહીંયા બ્રેડમાં એવું છે કે અહીંયા હોલ વીટની હોય છે અને સાદી આપણે મેંદાવાળી પણ હોય છે. તો આ જે છે એનું આ બે ડોલરનું છે. પછી આ જે લેશો કંપની વાઇઝ તો આ ત્રણ પોઈન્ટ ઓગણીસ ડોલર એક પેકેટ. આ બધી અલગ અલગ ટાઈપની બ્રેડ અવેલેબલ હોય છે અને એકદમ સોફ્ટ હોય છે, તાજી હોય છે. પછી ડોનટ્સ હોય છે, બન છે. જો આ જે છે એ આપણે બર્ગરના બન જે છે એ છે. આ જે છે એ ગાર્લિક બ્રેડ છે. તો આ આખું મેં તમને ખાલી વેજીટેબલ્સ અને આ બ્રેડ જે બેકરી ડિપાર્ટમેન્ટ છે એની માહિતી મેં તમને આપી પ્રાઇસ સાથે. ફ્રેન્ડ્સ, આ છે મિલ્ક. આ છે ત્રણ ફેટનું, છ પોઈન્ટ અગિયાર ડોલરનો એક કેરબો જે છે, ચાર લીટર આવે. પછી આ જે છે એ બે ફેટનું આવે, ચાર લીટર, આ પાંચ પોઈન્ટ પંચોતેરનું છે. અને આ જે છે એ પાંચ પોઈન્ટ પંચોતેરનું છે, વનનું છે, વન પર્સન્ટ. એટલે બધા અલગ અલગ, આ ઝીરો પર્સન્ટ એટલે એની જે કહેવાય ને કે અંદર કન્ટેન્ટ જે હોય એમાં પર્સન્ટેજ વાઇઝ ફેટ હોય છે, એ રીતે અહીંયા મિલ્ક હોય છે. અને આને મિલ્ક બગડતું નથી, તમારે જ્યાં સુધી યુઝ થાય દસ દિવસ સુધી વાંધો નહીં આવતો, ત્યાં સુધી તો તમારે પતી જાય. તો ફ્રેન્ડ્સ, આવા નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. Thank you.